નમસ્કાર મિત્રો અમારા નવા વિડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું સંસારની આટી ઘટના પર શારદાએ અઠ્યાવીસ વર્ષની ઉંમરે જ પોતાનો પતિ અર્જણને ગુમાવ્યો રોગના પહેલા જ હુમલાએ પડસંદ કાયાના ધણી અને બાહોશ એવા અર્જણને મોતને ઘાટ ઉતારી દીધો શારદાનો એકમાત્ર દીકરો વિજય અત્યારે આઠ વર્ષનો છે ને લાડકો દેર પ્રવીણ વીસ વર્ષનો શારદાએ સાસુ સસરા તો આવ્યા પછી તરત જ ગુમાવી દીધા હતા પંદર વીઘા જમીન અને ડોર ટાકરની બધી જ જવાબદારી અણધારી શારદા ઉપર આવી પ્રવીણનો અભ્યાસ ચાલુ હતો એટલે એ કંઈ ઉપયોગી થાય એવી પરિસ્થિતિમાં ન હતો અર્જણના મોત પછી શારદા સવા મહિને પિયરમાં ગઈ એટલે સૌએ સૌ સારાવાના થશેના આશ્વાસન આપ્યા પરંતુ શારદા તો શારદા હતી અર્જન સાથેનો એનો ઘર સંસાર ઉત્તમ સાંસારિક જીવનની પરાકાષ્ઠ સમાન હતો અને એટલે તો અર્જણના મોતના થોડા સમયમાં શારદાએ આ કારમાં ઘાને હૃદયના આગોસર ખૂણામાં દરબી દઈને અર્જનની યાદો દીકરા અને સગા દીયરજ સમાન દિયરના સહારે જીવન પાર કરવાનો અટલ નિશ્ચય કરી લીધો હતો અર્જનના મોત પછી છઠ્ઠા મહિને શારદાના પિયર પક્ષની અવર જવર શરૂ થઈ દીકરી તારી ઉંમર હજી નાની છે આખી જિંદગી કઈ રીતે પાર પડશે આવી સમજાવટો થઈ પરંતુ શારદા પાસે એક જ જવાબ હતો મારા નસીબમાં આટલો જ સંસાર ભોગવવાનો લખાયેલો હશે હું બીજું ઘર માંડવાનું સપનામાંય ના વિચારી શકું એમની યાદોના સથવારે જ આ જીવન હું ભાવ પૂરો કરી નાખીશ છેલ્લે છેલ્લે માએ તો એવી શિખામણ પણ આપી કે તો પછી દેરવટું કરી લે બેટા માના આ એક જ વાક્યથી શારદાની આંખોમાંથી ટપ ટપ કરતાં આંસુ સરી પડ્યા હતા રડતાં રડતાં જે બોલી મા ભલે મારી અને અરવિંદની ઉંમરમાં ઘણો ફેર ના હોય પણ એ મારો લાડકો દિયર છે દિયર તો દીકરા સમાન હોય માં અને આમેય મારા વગર એમનો સહારો પણ કોણ છે વિજય કાલે મોટો થઈ જશે તમારી સૌની વેદનાઓ હું સમજું છું માં તમે મારી કોઈ ચિંતા ના કરશો હું પિયર અને સાસરિયા બંનેને ઉજળાવીશ કોઈ દાગ નહીં લાગવા દઉં માં ખરેખર તો પિયરિયાને પણ હવે ધરપત થઈ હતી પૂરી દેખરેખ રાખી શારદાએ ભાગ્યાઓ વડે ખેતી અને પશુપાલન સંભાળી લીધા અને બીજી બાજુ દિયર પ્રવીણે પ્રવીણને અભ્યાસમાં સતત પ્રોત્સાહન આપતી ગઈ ખરેખર તો અર્જણના મોતથી પ્રવીણ પણ ભાંગી પડ્યો હતો પરંતુ શારદા ભાભીનો પ્રેમભર્યો દિલાસો એને સતત સાત્વના આપી રહ્યો હતો સમય વીતતો ગયો સુખનું નાનકડું સોનેર કિરણ દેખાયું પ્રવીણને સરકારી નોકરી મળી ગઈ વિજય પણ દસમા ધોરણમાં આવી ગયો પ્રવીણ નોકરીના સ્થળે ઘરેથી જ આવજા કરી રહ્યો હતો નોકરીનો પહેલો પગાર દાન અને કુળદેવીના નામે વાપર્યો પછી બીજા જ પગારથી પ્રવીણે દરેક પગાર શારદા ભાભીની આનાકાની સત્તા તેમને જ આપવાનું શરૂ કર્યું શારદાએ પ્રવીણને એક દિવસ લાગણી સભર અવાજે પૂછ્યું પ્રવીણભાઈ કોઈ કન્યા બીજી ધ્યાનમાં છે કે કેમ હોય તો મને જણાવો હું હવે મારી દેરાણી લાવવા તલપાપડ બની ગઈ છું ભાભી મારું કોઈ કામ કે નિર્ણય તમારાથી અજાણ ના હોય તમને પૂછ્યા વગર એક પગલું પણ હું ના ભરું તમારી પસંદગી મને ભાભી અને મા આ બેવડી ભૂમિકા તમારે જ અદા કરવાની છે પ્રત્યત્ુર આપતા આપતા પ્રવીણની આંખો ભીની થઈ ગઈ દિયરનો જવાબ સાંભળીને શારદાની આંખમાં હર્ષાસુર સલકાયા સગાવાલાની મદદથી થોડા સમયમાં જ કન્યા શોધાઈ ગઈ પ્રવીણ અને કન્યાની મુલાકાત ગોઠવાઈ પ્રવીણને કન્યા પસંદ આવી ગઈ અને એ પસંદગી પર શારદાએ મંજૂરીનું મોહર પણ મારી દીધું દિયા નામની કન્યા બે પાસ હતી અને ખાધે પીધે સુખી કુટુંબની હતી આનંદ ઉત્સાહથી પ્રવીણના લગ્ન લેવાયા એ આનંદ ઉત્સાહની ભાગીદાર શારદાને આ સમયે અર્જણની ગેરહાજરી ચાલી રહી હતી એટલે જ તો વારાઘડીએ ઘરમાં ટીંગાવેલ અર્જણની તસવીર સામે જઈને સાનામાના આંસુ સારી લેતી હતી અને મનોમન કહેતી હતી પણ ખરી કે તમારી ગેરહાજરીમાં પ્રવીણભાઈના મા બાપ બનીને આ લગ્નની જવાબદારી નિભાવી રહીશું કોઈ ભૂલસુખ થાય તો રસ્તો બતાવજો દિવ્યા પરણીને સાસરે આવી ઘર હરિયું ભર્યું લાગવા મળ્યું સૌના હૃદયમાં આનંદ છવાઈ ગયો પ્રથમ આણે શારદાએ પ્રવીણ અને દિવ્યાને આગ્રહ કરીને દસ દિવસ માટે ફરવા માટે મોકલી દીધા બીજું આણું થયું દિવ્યા કાયમી ઘર બાંધીને રહેવા લાગી જોકે શહેરમાં રહેવા ટેવાયેલી દિવ્યાને અહીં ગામડામાં મૂંઝવણ થઈ રહી છે એ શારદાથી અસાનું થોડું રહે કામકાજમાં થોરો તરસોડ એ વાતની ટાસી પૂરી રહ્યા હતા રજાના દિવસે જ પ્રવીણ દિવ્યા વિજય અને શારદા બેઠા હતા એ વખતે જ શારદાએ કહ્યું પ્રવીણભાઈ માનો તો મારે તમને એક સલાહ આપવી છે અરે ભાભી તમારે મને સલાહ નહીં પરંતુ આદેશ કરવાનો હોય બોલો ભાભી શું કહો છો તમે પ્રવીણે જિજ્ઞાસા ભાવે પૂછ્યું તો સાંભળો પ્રવીણભાઈ આ વિજયને દસમું ધોરણ પૂરું થયું છે એટલે એને સારી સ્કૂલમાં શહેરમાં ભણાવવો પડશે ને તમે આવજાવમાં થાકી જતા હશો શહેરમાં ભાડે મકાન લઈને રહો તો બધું સસવાઈ જાય દિયા પણ ગામડામાં રહેવા ટેવાયેલી નથી એટલે એનું મન પણ હળવું થશે શારદાએ સહજ ભાવે કહ્યું આ સાંભળીને દિવ્યા તો થોડીક ખુશ થઈ પરંતુ એ ખુશી લાંબી ટકી નહીં પ્રવીણ તરત જ બોલ્યો માફ કરશો ભાભી આ તમારી સલાહ હું નહીં સ્વીકારી શકું આ પરિવાર માટે તમે ખૂબ ઢસરડા કર્યા છે હવે થોડો સુખનો સમય આવ્યો છે તમારા માટે કામમાંથી નવરાશનો સમય આવ્યો છે ત્યારે તમે અમને શહેરમાં મોકલવા માગો છો એ કદી નહીં બને અત્યારે મારો પગાર પ્રમાણમાં સારો એવો છે એટલે આવતા મહિને આપણે ગાડી લઈ દઈએ હું અને વિજય ગાડીમાં અપડાઉન કરીશું પરંતુ તમને છોડીને તો દૂર નહીં જ જાઉં સાંભળીને વિજય તો ખુશખુશ થઈ ઉઠ્યો પરંતુ દિવ્યા જાળવીને રસોડામાં ચાલી ગઈ અને થોડી પછી એણે એની મમ્મીને ફોન જોડ્યો મમ્મી અહીં તો આપણી મરજી મુજબનું કશું જ થઈ રહ્યું નથી આજે મહિનાની બીજી તારીખ છે પ્રવીણને ઘેર આવવાનો સમય થયો એ પહેલાં શારદાએ મનમાં કંઈક નક્કી કરી નાખ્યું હતું ઘેર આવતા વેત પ્રવીણે પગાર શારદાના હાથમાં મૂક્યો પરંતુ શારદાએ તિજોરીનો જુડો અને પ્રવીણે આપેલ પગાર દિવ્યાને આપતા કહ્યું પ્રવીણભાઈ હવે ઘરમાં નાની વહુ છે એટલે આ બધા વ્યવહારો તેની પાસે હોય એ જ ઉત્તમ છે મેં ઘણા વર્ષથી આ વ્યવહાર કર્યો છે હવે આ જવાબદારી પ્રેમથી હું દિવ્યાને સોંપું છું તમે કે દિવ્યા મારા નિર્ણયમાં આનાકાની નહીં કરો એટલો મને વિશ્વાસ છે રીતચરની જૂઠવી લેતી હોય એ રીતે સાવીવો અને રૂપિયા દિવ્યાએ હાથમાં લીધા થોડા દિવસ વીત્યા બપોરના સમયે શારદા ઘડીક આરામમાં હતી એ વખતે જ દિવ્યાએ એની મમ્મીને ફોન જોડ્યો મમ્મી અહીં મને મારી કોઈ વેલ્યુ દેખાતી નથી તારો જમાય તો એની ભાભીને પૂછ્યા વગર પાણી પણ નથી પીતો સામેથી શું જવાબ મળ્યો એ તો ખબર નથી પરંતુ શારદાને દિવ્યાના શબ્દો સંભળાયા કઈ વાત મમ્મી અરે હા હવે એ જ કરવું પડશે એના વગર મેળ નહીં ખાય શારદા આરામમાં હતી પરંતુ દિવ્યાને આપેલ અઢળક પ્રેમ દિવ્યાનું સતત બેહુદું વર્તન છેલ્લા ખાસ દિવસોથી શારદાને ખૂચી રહ્યું હતું ઊંઘ તો શારદાને ક્યાંથી આવે પછી એ તો સતત આ પરિવાર એક રહે એના પ્રયત્નોમાં રહેતી એને બાદ કરતા પરિવારમાં હતું પણ કોણ વિજય તો નાનું ભૂલકું હતું હજી સત્તાએ દિવ્યાના વાણી વર્તન એને કોરી ખાતા હતા એમાં આજે જે સાંભળ્યું કે હવે એમ જ કરવું પડશે એના વગર મેળ નહીં ખાય એ શું હશે શારદા બિહળવર્ત થઈ ગઈ રવિવારના દિવસે તો દિવ્યા રીતસરની જીદ લઈને બેઠી એણે પ્રવીણને કહ્યું ભાભીએ શહેરમાં જવાની રજા આપી છે તો તમે કેમ ના પાડો છો વિજયને તો આપણે સાથે રાખવાનો જ છે ને પ્રવીણે પ્રત્યતુરમાં કહ્યું ભાભીને એકલા મૂકીને શહેરમાં જવાય ગાંડી મને નાનેથી મોટો કર્યો છે મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ